ઉપલેટા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું લોકજાગૃતિ રોડ રસ્તા અને ખેડૂતોના પ્રશ્નોને લઈને બાઇક રેલી યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા ગ્રામ્ય વિસ્તારના ભીમોરાથી બાઇક રેલી શરૂ કરી લાઠ મજેઠી કુંઢેજ તેલંગાણા સમઢિયાળા હાડફોડી સહિતના ગામોમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા સહિત તમામ કોંગ્રેસી કાર્યકરો તાલુકા પ્રમુખ શહેર પ્રમુખ વિવિધ આગેવાનો તેમજ દરેક ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાયા આ બાઇક રેલી યોજી ઉપલેટા મામલેદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલા આ કાર્યક્રમમાં ખેડૂતને થતા અન્યાય ઉપલેટા તાલુકાના તમામ રોડ રસ્તાઓ અને ટેકાના ભાવે ખેડૂતો ઉપર થતા અન્યાય મુદ્દે સરકાર સમક્ષ રજૂઆતો કરવા મુદ્દે જનજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા દ્વારા રાજ્ય સરકારે હાલમાં ખેડૂતોની મગફળી ખરીદીમાં થતા અન્યાય ખરાબ રોડ રસ્તાઓના પ્રશ્નોના તાત્કાલિક હલ લાવવા ખેડૂતોની બસો મણ સુધીની મગફળીની ખરીદી કરવા રજૂઆતો કરા હતી આમ છતાં જો તત્કાલિક આ મુદ્દાઓનો કોઈ નિકાલ નહીં થાય તો આવનારા સમયમાં ઉપલેટા ખાતે અસંખ્ય ખેડૂતોને સાથે રાખી ધરણા કાર્યક્રમો યોજવામાં આવશે સાથે સાથે પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ હાલના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને આ તમામ મુદ્દાઓ અને વિકાસના કામોને લઈને જાહેર ચોકમાં ચર્ચાઓ કરવા ખુલ્લી ચેલેન્જ આપી પડકાર ફેંક્યો ઉપલેટા તાલુકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લોકજાગૃતિ બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ હતું ભીમોરાથી લઈ અને ઉપલેટા સુધી એકવીસ કિલોમીટરની આ બાઇક રેલી ની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો અને એ જ્યાંથી બાઇક રેલી પસાર થતી હતી એ વિસ્તારના સૌ આગેવાન કાર્યકર્તાઓ અને ખેડૂતો આ બાઇક યાત્રાની અંદર સામેલ થયા છે આ બાઇક યાત્રા અને જે લોકજાગૃતિ કરવાની વાત છે એ મુખ્ય બે મુદ્દાઓ છે કે ઉપલેટા તાલુકાના રોડ રસ્તાઓ અત્યંત બિસ્માલ હાલતની અંદર છે એ તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે અને ટેકાના ભાવે જે ઉપલેટા તાલુકાના બાર હજાર ખેડૂતોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે આ ખેડૂતોની સિત્તેર મણ મગફળીને બદલે ગયા વર્ષે જે બસો મણ ખરીદી કરવામાં આવી હતી એ બસો મણની ખરીદી કરવામાં આવે અન્યથા એક ખેડૂતને ઓછામાં ઓછા અઠાવન હજાર પાંચસો રૂપિયા જેવી નુકસાની જાય છે કપાસ ઉપર આયાત ડ્યુટી લગાડી છે એને કારણે કપાસના ભાવો બેસી ગયા છે આ તમામ મુદ્દાઓને લઈને લોક જાગૃતિ કરવા માટે અમારી ટીમ આજે નીકળી હતી અને મામલતદાર કચેરીએ આ મુદ્દાઓ ઉપર આવેદનપત્ર પણ આપ્યું છે દિવાળી પહેલાં ઉપલેટાની અંદર ખેડૂતોના આ મુદ્દાને લઈને ધરણાનો કાર્યક્રમનું આયોજન પણ અમે કર્યું છે ઓછામાં ઓછા પાંચ હજારથી વધારે ખેડૂતો આ ધરણાના કાર્યક્રમની અંદર જોડાશે આ કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા પરેશભાઈ ધાનાણી લલિતભાઈ કગથરા પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનો પણ આ ધરણાના કાર્યક્રમની અંદર આવવાના છે અને એના માટે લોકજાગૃતિ માટે અમે બાકીના પણ ગામોની અંદર આ બાઇક યાત્રા કરવાના છીએ મારી આજે કોંગ્રેસ ઓપન ચેલેન્જ છે કે આવો ઉપલેટાના ગાંધી ચોક ની અંદર પ્રજાની સમક્ષ આપણે બંને ચર્ચા કરીએ ઉપલેટા તાલુકાના રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે કે નહીં ઉપલેટાની કોટેજ હોસ્પિટલ જે અમે મંજૂર કરાવી છે આ તૈયાર બનીને તૈયાર છે એ હોસ્પિટલનું લોકાર્પણ શા માટે કરવામાં નથી આવતું ઉપલેટા તાલુકાના બધાએ ગામોને પીવાનું પાણી પૂરું પાડવા માટે છૌતેર કરોડ રૂપિયાના ખર્ચે મોજ આધારિત અને વેણો આધારિત પાઇપલાઇન નાખવાનું જે આયોજન હતું એ કામ હું બે હજાર બાવીસમાં ચૂંટણી હારી ગયા પછી એ કામ શા માટે ચાલુ નથી કરાવી શકતા આ મુદ્દા ઉપર મારી ધારાસભ્ય શ્રી ને ઓપન ચેલેન્જ છે કે આવો ગાંધી ચોક ની અંદર તમારામાં તેવળ હોય તો પ્રજાની વચ્ચે આપણે બે ચર્ચા કરીએ અહેવાલ વિપુલ ધામે ચાપણ